Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે એવા મહાદેવના દર્શન કરવાના છે. ખૂબ પ્રાચીન મંદિર છે જે વ્યારાની અંદર આવેલું છે, વ્યારા સોનગઢ. આપણે સુરતથી કેટલું થાય? સુરતથી વ્યારા 65 કિલોમીટર. અને વ્યારાની અંદર આ કઈ નદી છે? મીંઢોળા નદીને કાંઠે બનાવેલું, ટૂંકમાં વસેલું ખૂબ જ પ્રાચીન મંદિર છે. દોસ્તો, તમે અત્યારે આ પાછળનો જે લોકેશન જોઈ લો, આ નદી મીંઢોળા નદી છે, પણ સ્વચ્છ નથી, કારણ કે મ્યુનિસિપાલિટી એટલે બધું ધ્યાન નથી દેતી. અમારે તો સાચું બોલવાનું હોય. જો એટલો કચરો છે, ગટરો ઠાલવેલી છે, એમાં ધ્યાન નથી દેતા, પણ આપણે તો મહાદેવના દર્શન કરવા માટે જવું છે. અત્યારે મારી સાથે છે બે ભાઈઓ, મંદિરનું સંચાલન કરે છે. એનો પણ હું તમને પરિચય આપીશ, પણ એ પહેલાં હું તમને આ બહારનું લોકેશન બતાવી દઉં. દોસ્તો, આ તમને જે રસ્તો બતાવીને, આ રસ્તો સીધો છે સુરતથી ધુલિયા રોડ ઉપરનો, વચ્ચે વ્યારા, અને આ એનું લોકેશન છે.
આ પુલ મંદિરના પોતાનો પૈસા મંદિરનો જ બનાવેલો.
હા હા,
સંસ્થાને આપણા સરકારનો નથી
હા, મંદિરનો જ બનાવેલો છે.
વાહ ભાઈ.
હમણાં ભાઈ પૂજા.
દોસ્તો, જે મનકામેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર છે ને, એમના જે સંચાલકો છે ને ભાઈ, જે પરિણભાઈ પુરોહિત ને આપણું શું નામ ભાઈ વળી?
નવીનભાઈ, નિલેશભાઈ, હા, અંકિત
નવીનભાઈ અને નિલેશભાઈ અને અંકિતભાઈ. આ અમારા ભૂદેવ છે, ભૂદેવ છે સૌરાષ્ટ્રના. અને એણે મને કીધું કે ભાઈ તમે થોડી વાર કમો, હજી અહીંયા ઘણા બધા પબ્લિક પણ આવશે અને દર્શનાર્થીઓ આવે.
અમૃતભાઈ એક નામ છે, અમૃતભાઈ ટેલર.
તો અમૃતભાઈ અમારે એક એડવોકેટ છે, એનું સંચાલન કરે છે.
હા, એડવોકેટ છે, તે બહાર ગયેલા છે.
દોસ્તો, આ બધા બહુ સારી અહીંયા વ્યવસ્થા છે, તમે એકવાર ચોક્કસ ફરવા માટે આવજો. હું તમને પહેલાં મંદિરના દર્શન કરાવું. તો ચાલો આપણે જઈએ મંદિર તરફ. આ એના ટ્રસ્ટીઓ અને સંચાલકોને તમે જોઈ લેજો, ક્યારેક કામ હોય તો આપણે અચૂક એને ફોન કરવા થાય. વાહ ભાઈ, ચાલો. તો આ સામે જે ગેટ દેખાય ને એનો પ્રવેશ દ્વાર છે. દૂરથી તમે મંદિર જોઈ શકો છો. ખૂબ સરસ લોકેશન છે અને લગભગ 1000-1500 વર્ષ જૂનું એનું મંદિર કહેવાય છે. તો આપણે અંદર જઈએ એ પહેલાં તમે બહારનું લોકેશન જોઈ લો. વાહ, મીંઢોળા નદી અત્યારે સનસેટ થવાની તૈયારીમાં છે. સૂર્યનારાયણને આપણે પ્રણામ કરી. જો સામું તમને દેખાય છે ને કે મોક્ષ મંદિર છે એનું. વાહ ભાઈ વાહ.
દોસ્તો, આ પીપળાના વૃક્ષના ઓછામાં ઓછા 200થી 300 વર્ષ થયા. જો તમે આના થડની જાડાઈ જુઓ, કેટલું સરસ મંદિર છે. આ બે વાર તો આને કાપવું પડ્યું, છતાં પણ એટલું અડીખમ છે. દોસ્તો, આ બાજુમાં દત્તાત્રેય મહારાજનું મંદિર છે. આપણે જઈશું પહેલાં દર્શન કરવા, પણ એ પહેલાં હું તમને મનકામેશ્વર મહાદેવના દર્શન કરાવું. ત્યાં જઈશું, મહાદેવના દર્શન કરીશું અને ભાઈ શ્રી પાસેથી આપણે મનકામેશ્વર મહાદેવની હિસ્ટ્રી શું છે, આપણે હિસ્ટ્રી પણ જાણવાનો પ્રયત્ન કરીશું.
તો હું તો 5 વાગ્યે કરવા માંડે એમ છે.
હા, આપણે ભાઈ બતાવી દઈએ. આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર.
આ પ્રમુખ સ્વામી એક નાઈટ રોકાય આ જ જગ્યા પર.
અચ્છા, હા હા.
અહીંયા સ્નાન કર્યું હતું એની જગ્યામાં
દોસ્તો, આ જગ્યાએ સમય સંપ્રદાયના પ્રમુખ સ્વામી મહારાજ પોતે પણ અહીંયા દર્શન કરવા જ્યારે આવ્યા ત્યારે આ જગ્યાએ એક રાત રોકાણા હતા.
એક રાત
એ જગ્યાની યાદી માટે આ દોસ્તો, પ્રમુખ સ્વામી મહારાજ જે જગ્યાએ રોકાણા હતા ને એની એક્ઝેક્ટ જમણી સાઈડમાં વાવ છે અને એ વાવનું નામ છે આપણે વણઝારી વાવ.
સ્નાન કરેલું. વણઝારી વાવ વર્ષલની.
જે વણઝારી વાવ ઓલી છે એ નહીં, પણ આ તમે જોજો, આ બહુ પ્રાચીન છે, પણ આનું મહાનગરપાલિકા કે કોઈ કાંઈ બહુ એટલું બધું જે આપણે વર્લ્ડ હેરિટેજવાળા ધ્યાન દે ને એવું કોઈ દેતું નથી.
આ મંદિરને વાવ બે.
આ તો આ લોકો ટ્રસ્ટીવાળા ને એ લોકો જુઓ આવી રીતે વ્યવસ્થિત હાંચવીને રાખે છે અને એને માટે એટલી બધી સારી રહેશે. જો.
દોસ્તો, આ જગ્યા તમે જોઈ રહ્યા છો, આ છે બ્રહ્મગીરી બાપુની સમાધિ અને ચેતન સમાધિ. હો ભાઈ, ચેતન સમાધિ છે. વાહ, ચાલો આપણે બાપુના દર્શન કરીએ. જીવત સમાધિ દોસ્તો. હા હા. દોસ્તો, આ છે મનકામેશ્વર મહાદેવ. નમામિ શમીશ નિર્વાણ રૂપમ ભજેહં ભવાની પતિ ભાવગમ્યમ નમામિ શમી.
સૌરાષ્ટ્ર સોમનાથ છેલ્લે મલ્લિકા ઉજ્જનિયા ઓમકારેશ પ્રિયા વૈદ્યનાથ ડાક્યા ભીમસિંહ શેત બંધુ તો રામેશ્વરમ નાગેશમ દ્વારકાવન વારાણસી તો વિશ્વેશ્વર હિમાલય તો કેદારમ એતિમ જ્યોતિર્લિંગાઈ સાયં પ્રાત પટહ સપ્ત જનુમ પાસ સમણ મનુષ્ય. દોસ્તો, આ કેદારેશ્વર મન કેદારેશ્વર મહાદેવ મન કામેશ્વર મહાદેવના ઇતિહાસ આપણે બહાર જઈને સાંભળી દોસ્તો. જય મન કામેશ્વર મહાદેવ. અંકિતભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અંકિતભાઈ, આપણે મનકામેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બેઠા છે. આ મંદિર તરફથી શું શું ફેસિલિટી આપો છો અને આના ઇતિહાસ વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને જણાવો ને.
હા, તો આ મંદિર વર્ષો જૂનું છે. મારા પિતાજી અને અત્યારે મારા પિતાજી જે પ્રવીણભાઈની વાત થઈ તે અત્યારે મતલબ અહીંના સંચાલક છે અને પ્રવીણભાઈ અત્યારે છે, અહીંનો કારભાર સાચવે છે. એના પહેલાં દાદા લોકો હતા જે અમારા ફળિયામાં રહેતા હતા, તે દાદા લોકોએ અહીંનો બધો કારભાર સાચવ્યો છે. તમે મંદિરમાં જોયું તે પ્રમાણે 70થી 80 વર્ષ પહેલાંનો એક ફોટો છે જે પતરાના શેડમાં હતો. હવે આ નવું કન્સ્ટ્રક્શન થઈ ગયું છે. અહીંયા જે હોલ છે તમે જોઈ શકો છો, તે મોટા હોલ તે ભાડે આપવામાં આવે છે. જો જરૂરતમંદ હોય તેના માટે મફત પણ આપવામાં આવે છે. અને આ મંદિરમાં વર્ષમાં બે ભંડારા થાય છે, શિવરાત્રિમાં અને શ્રાવણ મહિનો પૂરો થતા પછી. અને આ મંદિરની પછાડી આખી આંબાવાડી છે, તે પણ મંદિરની જ છે.
હવે અંકિતભાઈ, આની હિસ્ટ્રી શું છે આ મનકામેશ્વર મહાદેવ મંદિરની?
સો મનકામેશ્વર મહાદેવ મંદિર વણઝારા લોકો અસલ 300થી 400 વર્ષ પહેલાં વણઝારા લોકોને સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન આપીને જણાવ્યું હતું કે અહીં વાવની નજદીકમાં શિવલિંગ દટાયેલી છે. તો તેમણે ખોદીને અહીંથી શિવલિંગને પ્રાપ્ત કરી હતી અને ત્યારથી વર્ષોથી નાસિકથી એ પરિવાર અહીં દર્શન કરવા દર વર્ષે આવે છે અને તેમણે તેમની હિંમતથી જ અહીં આ મંદિર બન્યું હતું. અને હવે સંચાલન અહીં લોકલ ગામમાં આપીને કુંભારવાડ અમે વર્ષોથી આનું સંચાલન ચલાવીએ છીએ.
બધા આપણે લોકો સંચાલન જરૂર છે.
Thank you Amitbhai, ઇતિહાસ અને અહીંયા ફેસિલિટીની જે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જય મહાદેવ.
જયેશભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બોલો, અમારા યુટ્યુબ દર્શક મિત્રો શું કહેશો, તમે કેટલા સમયથી સેવા કરો છો?
બસ આ 25 વર્ષથી સેવા કરીએ છીએ અમે. દાદા મનકામેશ્વર દાદાની કૃપાથી, મહાદેવ દાદાની કૃપાથી સેવા કરીએ છીએ.
હા,
સવાર સાંજ સેવા કરીએ છીએ. ને અહીંયા વાવની અંદર નાગદાદાના 2-3 વખત દર્શન બી થયા છે. દાદાની કૃપા છે, સેવા કર્યા કરીએ.
વાહ ભાઈ, સેવા કરવાથી તમને આમ આનંદ થાય છે ને અંદરથી?
હા, બહુ આનંદ થાય છે.
વાહ ભાઈ વાહ, મહાદેવની કૃપા કહેવાય આ.
આ કૃપા છે દાદાની.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ જે સામે તમને શમશાન ભૂમિ દેખાશે ને, એ શમશાન ભૂમિનું નામ પણ મનકામેશ્વર શમશાન ભૂમિ છે. જો તમે સામેથી જોઈ શકો છો, આ મનકામેશ્વર મહાદેવ શમશાન ભૂમિ, એનું ભૂમિનું નામ પણ એ છે દોસ્તો. તો એકવાર ચોક્કસ તમે વ્યારાની અંદર હોય તો મનકામેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવજો. ખૂબ જ પ્રાચીન મંદિર છે અને વાવ પણ એવી સરસ મજાની ગોઠવેલ. તો દોસ્તો, આ હતો મનકામેશ્વર મહાદેવનો વિડીયો. આ વિડીયોનો ઇતિહાસ, આની તમને કોઈ માહિતીમાં ઉણપ હોય તો મારા કોમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. દોસ્તો, આ મેં તમને એડ્રેસ આપ્યું ને એમ કે સુરત ધોલિયા હાઈવે ઉપર છે અને કાનપુરા વિસ્તાર કહેવાય, નવી વસાહત. ત્યાં મનકામેશ્વર મહાદેવનું ખૂબ પ્રાચીન મંદિર છે. છતાં પણ તમને કંઈક ઉણપ જણાય તો મારા કોમેન્ટ સેક્શન બોક્સમાં જઈ અને જરૂર લખજો. હર હર મહાદેવ. તો દોસ્તો, મળીએ બીજા આવા જ ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો. જય માતાજી, જય હિન્દ.
જય મહાદેવ.